ભેસાણ તાલુકાના કરિયા ગામે નળમાં કાળું અને ગંદુ પાણી આવતા હોવાનો વિડીયો સોશિયલ media માં viral થયો હતો. ગ્રામજનોએ આ બાબતે ગ્રામ પંચાયતમાં રજૂઆત કરી હતી, જેને લઈ સરપંચ, તલાટી મંત્રી અને ગામના આગેવાનો દ્વારા પાણીની પાઇપલાઇનની ચકાસણી કરવામાં આવી હતી અને આ પાણીની પાઇપલાઇનમાં કાળી અને ચિકાસવાળી માટી ભરી જવાથી ગંદુ પાણી ગામમાં આવતું હોવાનું સામે આવ્યું હતું. ત્યારે આગામી સમયમાં આ ગંદા પાણીનો કાયમી નિકાલ થાય તેમજ આ પાણીનો રિપોર્ટ કરવામાં આવે તે મામલે સરપંચ તેમજ પંચાયતના સભ્યો અને ગ્રામજનો દ્વારા મીટિંગ યોજવામાં આવી હતી. આ મામલે તાત્કાલિક 3 લાખ રૂપિયાની ગ્રાન્ટ વાપરવાની સૂચના આપવામાં આવી હતી અને આ પાણીની લાઇનનું કામ શરૂ કરી દેવામાં આવશે તેવી ખાતરી આપવામાં આવી છે.
તલાટી કમ મંત્રી કરિયા સામતપરા, મારું નામ ઉષા કોદાવલા.
ઉષાબેન, ખાસ કરીને જે કરિયા ગામમાં દૂષિત પાણીનો પ્રશ્ન છે, શું આખી વાત છે અને શું કાર્યવાહી કરી છે?
આમ જોતા નિયમિત રીતે તો અને દરરોજ ચોખ્ખું અને સ્વચ્છ જ પાણી આવતું હતું. આવી ઘટના જે છે ગંદા પાણીવાળી અચાનક કાલે જ બની જવા પામી હોય, જેની અમને જાણ થતાં અમે તાત્કાલિક ધોરણે પાણીની પાઇપલાઇનમાં ચેક કરાવેલું છે અને એ જોતા ખ્યાલ પડ્યો છે કે એમાં કંઈક માટી ચિકાસવાળી માટીયુક્ત પદાર્થ જામી ગયો હોય, જેના લીધે આવું પાણી 10-15 મિનિટ આવેલું હોય. એ ઉપરાંત હાલ અત્યારે અમે ગ્રામજનોને આ બાબતની જાણ કરેલી છે કે એ લોકોને પાણી બાબતનું કંઈક સોલ્યુશન ટેમ્પરરી લેવામાં આવશે અને પછી કાયમી ધોરણે પણ સોલ્યુશન લેવામાં આવશે, જે માટે અમે પંચાયતના સભ્યો તથા સરપંચને બોલાવી અને એ બાબતે ચર્ચા પણ કરી છે અને ચર્ચાને અંતે એવું નક્કી કરેલું છે કે પાણીનો જે છે તે સેમ્પલ રિપોર્ટ અમે કરાવશું બને તેટલું જલ્દી, જેથી અમને ખ્યાલ આવે કે પાણીમાં શું પ્રશ્ન છે. અને બાકી કામચલાઉ ધોરણે અમે અત્યારે હાલ સરપંચ અને સભ્યો સાથે ચર્ચા કરતા એવું નક્કી કરેલું છે કે પાણીનો સંપ જે છે કે જેમાંથી પાણી અમે છોડતા હતા એ હાલ પૂરતો બદલાવેલો છે તથા ગ્રામ પંચાયતનો જે કૂવો છે જેમાંથી અમે પાણી છોડતા હતા એનું પણ તાત્કાલિક ધોરણે બદલાવી અને બીજી જગ્યાએથી પાણી આપવાનું નક્કી કરવામાં આવ્યું છે.
બાબુભાઈ ભીખુભાઈ ધંધુકિયા, સરપંચ કરિયા. કાલે પાણી એમ દીધું ને સવારમાં ગામમાં.
હું તમને પૂછું છું, તમે ગામમાં પાણી વિતરણ કાલે કર્યું હતું, શું પાણીમાં નીકળ્યું અને દૂષિત પાણી શા માટે આવે છે, તમે શું કાર્યવાહી કરી?
એમાં કંઈક નીકળ્યું કાળો કાળો, પણ એમ એમ જોયું કે એમ એમ બીજું કઈ હતું નહીં, એવું થોડું થોડું પાણી આવતું હતું કાળું કાળું. એ કાંઈ ખબર નહીં. પછી લાઈનનો મેં તપાસ કર્યો તો લાઈનની અંદર એવો કાંઈક મેટલ જેવો હતો.
હવે શું કર્યું? પાણી વિતરણ માટેની વ્યવસ્થા શું કરશો?
બીજો સંપ બાજુ છે ને, એમાં મોટર નાખી દીધી. બીજા સંપમાં મોટર નાખીને પાછો જે કૂવામાં પાણી આવતું એ બંધ કરી દીધું. અને
ગ્રામ પંચાયતની બેઠક.
બોલાવી
હા, એ સભ્ય મંત્રી બધા હાજર જ હતા ને, કાલે ભેગા બધા ગયા.
હું પ્રવીણભાઈ વાઘેલા, કરિયા ગામના આગેવાન તરીકે અમને સવારથી જાણ મળી કે ગામમાં આ રીતે પાણી આવે છે, એટલે ગામ લોકોને સરપંચે અમને જાણ કરી. એટલે તાત્કાલિક અમે ગામ લોકોને સભ્ય સાથે મિટિંગ કરી અને જે ઘટતું, દાખલા તરીકે લાઇનમાં પ્રશ્ન હતો કે ગામમાં એક જગ્યાએ તૂટી ગઈ હતી, ત્યાંથી ધૂળ થોડીક કાપ જેવું ગયું, એટલે ગામમાં સવારમાં કાળું પાણી આવ્યું. તોય અમે તાત્કાલિક અમારા જૂનાગઢ જિલ્લામાં આગેવાન, ભાજપ તરફી જેટલા આગેવાન હતા, તાત્કાલિક વાત કરી. 3 લાખ રૂપિયાની ગ્રાન્ટ હતી, અત્યારે તાત્કાલિક નવી લાઈન નાખવાની ગ્રામ પંચાયતને સૂચના આપી. અત્યારે કાલે લાઈનનું કામ ચાલુ કરી દેવાના છે. અમારા તાલુકામાં જે બનતી હતી એટલી કોશિશ કરીને ગ્રાન્ટ 3 લાખ રૂપિયા હતી ને હેરફેર કરીને અમે તાત્કાલિકપણે ગામને લાઈન મંજૂર કરાવી દીધી અને કાલે કામ ચાલુ થઈ જવાનું છે. અને કાલે કોઈ પાણીનો એવો પ્રશ્ન એટલો બધો ઇસ્યુ હતો નહીં કે જે કાપ હતી, કાપ લાઈન લીધી એ બદલે નવી લાઈન તાત્કાલિક ધોરણે ચાલુ કરી દેવાના છે.
Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.